गाइस, आप लोग कैसे हो? आप लोग बहुत बढ़िया होंगे। તો અમારા ન્યૂ બ્લોગમાં તમારું સ્વાગત છે. તો ગાઈસ, આપણે વાળનું કટિંગ કરી નાખ્યું અને ગાઈસ, આપણે હું ગયો તો મારા મામાના ગામ. પછી આપણે બે દિવસની તો ગાઈસ સેન્ટિંગમાં રજા લઈ લીધી હતી અને બે દિવસની ગાઈસ મારા મામાના ગામ જ હતો અને અહીંયા ગાઈસ આપણે નેટવર્ક પ્રોબ્લેમ હતી એટલે આપણે બ્લોગ ન બનાવ્યો. અને હવે આપણે રેગ્યુલર બ્લોગ બનાવશું. પહેલાં તો હું ટી શર્ટ પહેરી લઉં. ટી શર્ટ આવી પહેલું ફટાફટ. તો ગાઈસ, આપણે ટી શર્ટ પહેરી લીધું અને આપણે હવે માથું ઓર નાખી. અને ગાઈસ, આપણે અત્યારના પાંચ વાગી ગયા છે અને અત્યારે ગાઈસ આપણે આવીએ તો માથું ઓર નાખું. હારું તો પડે. અને જો ગાઈસ, આપણે બ્લોગમાં અને ગાઈસ, આપણે કોમેન્ટ કરી દીજો આપણા વાળ કેવા કપાણા. થોડુંક મોટું લુક નાખી, થોડુંક વાળ લે એટલે પાણી આવ્યું થઈ ગયો રેડી ગાઈસ. તો આપણે હવે જઈ ધાબા પર. કીધું પાસે જઈએ નહીં બે દિવસથી. તો ચલો ધાબા પર. પહેલાં તો આપણે બાયણું આડું વાંચતા જઈએ કાંઈ. અંધારું થઈ ગયું, અંધારું. જો ગાઈસ, આપણે આ સીડી આમ ચડી ગઈ. તો ગાઈસ, આપણે બે ત્રણ દિવસ બે દિવસથી નથી ગયા તે જો. અને ગાઈસ, મસ્ત મજાની. તો જો ગાઈસ, આપણો ભાઈબંધ છોકરો ના હે, થોડું ઝૂમ કરું. જો ના હે ને. હા, ગાય ગાઈસ, આપણે ધુમકો મારતો શું થાય, પતી ગઈ. તો આપણે ગાઈસ અત્યારે સાંજના પાંચ વાગી ગયા અને આપણે રાણક પરથી ને ગયા આજે જ આવ્યા અહીં. અને બે દિવસથી ગાઈસ આપણે રાણક પર જ હતા મારા મામાના ઘરે. અને અહીંયા ગાઈસ આપણે બ્લોગ બનાવ્યો પણ નેટવર્ક પ્રોબ્લેમ પડતી હતી અને હું પાછું ચાર્જરનું દોરડું નહોતું લઈ ગયો, એટલે આપણે ચાર્જિંગ કરવામાં થોડુંક એક જ ચાર્જરનું દોરડું હતું. મારા મામાને સી પિન લાગે, આપણે એ પિન હતી નહીં, એટલે ગાઈસ આપણે બ્લોગ ન બનાવ્યો. અને હવે ગાઈસ આપણે રેગ્યુલર બ્લોગ આવશે, જોવાનું ના ભૂલતા. તો હવે તો ગાઈસ આપણે કાંઈ નથી કરવાનું, ઘડીક હવે આપણે આરામ કરશું. બે દિવસથી ગાઈસ આપણે રાણક પર હતા, મામાના ઘરે બહુ મજા આવી.
તો ગાઈસ, હવે આજનો બ્લોગ આપણે પૂરો કરશું અને મળશું ગાઈસ નવા એક બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય. અને ગાઈસ, છેલ્લે છેલ્લે કહેતો જવું, આપણા વાળ કેવા કપાય કોમેન્ટ કરી દીજો જરાક. જેવા ગાઈસ કોમેન્ટ કરો એ સારા કપાય તો ગાઈસ આપણે ઇમોજી મેકજો અને નો સારા કપાયા હોય તો ઇમોજી ના મેકતા, ખાલી કોમેન્ટ કરજો બસ. ગાઈસ, તો મળશું આપણે એક નવા એક બ્લોગમાં. ત્યાં સુધી બાય બાય.